નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બહારવટિયા બાવાવાળો બનેલી એક ઘટના વિશે. ખાનદાન કુળ છો માટે બે જ વેણની વાત કરવી છે. આપા, આ સોનું કે રૂપું મને ગળે નથી વળગતું. માં કનકાઈનો પ્રતાપ છે, લઈ જાઓ. પણ એક વાત સાંભળો. રોળ કોળ વેળાનો સૂરજ ઘોડે ચડીને આવેલા એ ઉતાવળા કોઈ મહેમાનની જેમ જાવ જાવ થઈ રહ્યો છે. એને એક પગ પર સંધ્યાના પેંગડે, એક પગ સંધ્યાના પેંગડે અને બીજો રાતના શારજામાં ઉપર છે. ગીરની ઘટાટોપ વનરાયના ડાળપત્તા ઉપરથી પંખીના ટહુકા લઈને એ ધીમે ધીમે વાતો વાહોલિયો વૃક્ષોની કુપળો સાથે ગુફ્તગુ કરી રહ્યો છે. છોડવડી ગામના સીમાડાની ભેરાસણ નદીના વોકળામાં ઊંડા માર્ગના મોં આગળ 25એક જેટલા બહારવટિયા હથિયારે હાથ દઈને શિકાર ઉપર છલાંગમાં બેઠેલા ચિત્રાની જેમ એ ટગર ટગર આંખે ઊંડેરા માર્ગમાં ઝાંકી રહ્યા છે. બહારવટિયાઓ પાસે આજ પાકી બાતમી છે કે દીવનો ધનપતિ વણિક શેઠ સુંદરજી છોડવડી ગામને પાદર થઈને એ કનકાઈ માતાજીના થાનકે જવાનો છે. દેશ પરદેશ વેઠીને એ ગાડા મોઢે ધન કમાયેલો શેઠ સુંદરજી કાંઈ એકલો સેકલો ન હોય, વળી ખાલી હાથે પણ ન હોય. શેઠપણાનો મોભો અને લક્ષ્મીના પના પ્રમાણે શેઠ સાથે 100-175 જેટલા શેઠિયાઓ હશે, નોકર ચાકર હશે અને પાકેલી બોરડીની જેમ સોનું રૂપું ખણખણાવતી શેઠાણીઓ અને બાળકો પણ હશે. અને અગમ બુદ્ધિના એ વણિકે સંપત્તિના રખોપા માટે 5-10 બંદૂકધારી વળાવ્યા પણ લીધા હશે. વળાવ્યાને બાદ કરતા આખું ઝુમખું વેવલા માણસોનું. એકાદ પડકારની જ જરૂર. બંદૂકનું નાળચું જોયું નથી અને બોકાહો બોલ્યો નથી. હા, વળાવ્યા કાંટિયા વરણના લૂણ હલાલી હશે તો થોડીક રમઝટી કરવી પડશે. છાતી કઢા હશે તો લોહી કાઢવા પડશે. બાકી કઢી ચઢા હશે તો બહારવટિયા બાવાવાળાનું નામ સાંભળતા એ તૂટેલા બંબોડાની જેમ બુમકારા નાખતા ભાગી જશે. દીવના શેઠ સુંદરજીનું આ ઝાડવું જો પૂરેપૂરું ઝંઝેડાય તો ખડિયા પોટલિયા છલકી ઉઠે. બહારવટિયા બાવાવાળાના સાથીદારો એ સાકરની કણીની જેમ આવતા મનસુબા ચગળવતા વાટ જોઈ રહ્યા છે. અને એ જ પળે ઊંડા માર્ગમાં ધૂળ ઊંડી, બળદ ગાડીઓના પૈડા ગાજ્યા, બળદોના ઘૂઘરા ખણખણ્યા અને જોત જોતામાં દસેક જેટલા ગાડાઓની હેડ લગોલગ આવી.
ગાડામાં બેઠેલો પુરુષ વર્ગ એ વાતોના કિલોલ કરે છે. સ્ત્રીઓ માતાજીના ગરબા ગાતી આવે છે. શણગારેલા બળદો શિંગડા ડોલાવતા ડોલાવતા એ ગળાના ઘૂઘરમાળ ઘમકાવે છે અને 25 બહારવટિયાની ટોળી તોપમાંથી ગોળા છૂટે એવી ત્વરાથી ગાડાઓ ઉપર વછૂટી. ઊભા રાખો, ગાડાનો એક જોરુકો પડકારો ઉઠ્યો. 25 જેટલી બોકાનીઓ, ઘેઘૂર દાઢીઓ, મૂછોના થોભિયા અને રાતીચોળ આંખોનું આખું જંગલ વણિક શ્રેષ્ઠી સુંદરજી જેવા સુવાળા માણસની આસપાસ ઘટાટોપ થઈને ફરી વળ્યું. શેઠના વોળાવ્યા એકાદ પળ માટે ઉઢવમાં પડ્યા, પણ બહારવટિયા બાવાવાળાનું નામ સાંભળતા એણે મુઠ્ઠીઓ વાળી, પગની પેનીઓ સાથળે ભટકાણી અને બંદૂકોના દાંડવા એ વાંદરાના પૂંછની જેમ એ ઉછળતા ઉછળતા એ ગીરના જંગલમાં અલોપ થઈ ગયા. શેઠ સુંદરજીએ નિશ્વાસ મૂક્યો. હવે તો આ કનકાઈ ઉગારે તો ઉગરાય. બહારવટીયો bavavalo હનુમાનના પૂંછની જેમ એ જૂનાગઢના આખા નવાબી રાજને એ સળગાવી બેઠો છે. થાય તે ખરું. અટાટની આવી પડેલા આ આફતથી શેઠ સુંદરજી એકાદ પળ આકળ વિકળ થયા, પરંતુ વળતી પળે એના મન બુદ્ધિ સાવધ થયા. માથા પર પાઘડી મૂકી, મોજડીઓ પહેરી અને હસતા હસતા બહારવટિયા સામે થઈને ઊભા રહ્યા. રામ રામ, રામ રામ આપા. વાણિયા બાવાવાળાના સાથીદારો ખાટા થયા. અમારે ને તારે કઈ ઝૂનવટ છે? વાણિયા વેડા મૂકીને સોનું રૂપું માંડ્યા હાઠા લવવા. સોનું અને રૂપું તમારું જ છે બાપ, શેઠ શાંતિથી બોલ્યા. દીવાનો આ સુંદરજી શેઠ ચીંથરાને કાળફાડે. મને આ કનકાએ ઘણું દીધું છે, પણ પછી શું? બહારવટિયાએ આંખો ખેંચી. પણ બણ કરીને તારે વાર્તા માંડવી છે? ઘોડાનો વેશ લાવવો છે? શું ધારી છે તે? ધારી કાંઈ નથી ભાઈ, મારે તો બાપુ બાવાવાળાને જોવા છે. ગાલા વેલો થામા શેઠ, બાવાવાળાને જોઈને શું કામ છે તારે? કાંઈ લેણદેણ છે એ બાવાવાળા પાસે? લેણદેણ કેવી? સુંદરજી હસ્યો. પણ માણસના નાતે લેણાદેણી ખરી હો ભાઈ. ઘેરામાંથી એક ઘોડે સવાર આગળ આવ્યો. હું પોતે bavavalo શેઠ. કેરીની ફાડ્યા જેવી આંખો, થરકતી ભૂજાઓ, ગુલાબી ચમકીઓ વાળો ઉજળો વાન અને ચેતનાના ફુવારા છલકાવતા એ આદમીને શેઠ અહોભાવથી જોઈ રહ્યા. અને વસમી વેળાએ પણ એ ડાહી જાતનો આ વેપારી અનુકંપાથી દ્રવી ઉઠ્યો કે હે ભગવાન, ફૂલની પાંખડી સમા યુવાન સિંહાસને શોભે એવો છે, પણ બચારો જીવ પાણાના ઓશિકા કરીને સૂવે છે.
ગીરની જાળીમાં, ડુંગરાની બખોલોમાં સાવજની ત્રાડો સાંભળતો સાંભળતો એ ભૂખ અને વેદનાઓ વેઠે છે. જૂનાગઢના નવાબે કેવી દશા કરી આ જુવાનીની! શેઠ બહારવટિયાના સાથીઓ આકળા થયા. જોઈ લીધા બાવાવાળાને, હવે ઝટ કરો, સોનું રૂપું ઠાલવી નાખો. બાપુ બાવાવાળા. શેઠ બાવાવાળા પાસે એક ડગલું આગળ વધ્યા. ખાનદાન કુળ છો, માટે બે જ વેણની વાત કરવી છે. આપા, આપા, આ સોનું કે રૂપું મને ગળે નથી વળગતું. માં કનકાઈનો પ્રતાપ છે, લઈ જાઓ. પણ એક વાત સાંભળો, મારા દીકરાને ઘેર એ આ કનકાએ દીકરો દીધો છે. બાપુ, મારા પુત્રને માને પારે પગે લગાડવા લઈ જાઉં છું, માટે માતાજીને ચડાવવા દાગીના અને વાઘા ન લો તો સારું, બાકીનું બધું લઈ જાઓ. તમે માં કનકાઈની માનતાએ જાઓ છો શેઠ? તમે માં કનકાઈની માનતાએ જાઓ છો શેઠ? બહારવટીયો bavavalo ઠંડો ગાર થયો. હા આપા, માને પાર જ જાય છે. ભાઈઓ, બાવાવાળાનો હાથ ઊંચો થયો. સુંદરજી શેઠની એક પાય પણ ન લેશો. ગીરની દેવીમાં કનકાઈ આપણને ઘણું આપશે. હાલો, ઊભા રહો આપા. શેઠ બાવાવાળાના ઘોડા તરફ ગયા. એમ ખાલી હાથે જાઓમાં, ઘરેણાને બદલે તમે રૂપિયા બોલો. ગણી દો બાપા. ગીરના પહાડોમાં અથડાઈને એ પડછંદા પડે એવું ખડખડાટ હસતો એ બાવાવાળો બોલ્યો, શેઠ, મને તમે લૂંટારો ધાર્યો? ના બાપ, જેના નામમાં બાવો બેઠો છે અને જેના નામમાં બાવો બેઠો છે એવા બહારવટિયા બાવાવાળો હરામ હલાલી કે લૂંટારો નથી શેઠ. અને બહારવટિયાના અવથાળ ચહેરા ઉપર વેદનાના ગમગીનીના અકળામણના પોપડા ઊંચકાયા. શું કરું શેઠ? જૂનાગઢના નવાબે મારું વિસાવદર આંચકી લીધું અને મારે પાતકનો આ પંથ લેવો પડ્યો. તમને અમે લૂંટીએ જાત્રાળુને? ના ના શેઠ, કહો તો મારા સાથીદારો તમારા આખા સંઘનો એ રખવાળું કરતા માં કનકાઈ સુધી મૂકી જાય. મારો બાપો. શેઠ સુંદરજીએ બાવાવાળાની પીઠને ઠપકારી. રંગ હો, મારો આત્મો રાજી થઈને કહે છે કે માં કનકાઈ તમારો ગિરાસ પાછો અપાવશે. પણ આપા, હવે એક વેણ રાખો. દીવનો ધણીક વાણિયો સુંદરજી તમને મળ્યો અને તમારા મોં ગળ્યા ન થાય તો થઈ રહ્યું ના. મારે તમને સૌને ટીમણ નાસ્તો કરાવવાની મરજી છે. મારા પર ઇતબાર હોય તો પંગત પાડો. આપા ભલે શેઠ. બાવાવાળો સાથીદારો સાથે ઘોડેથી ઉતર્યો. ગાડામાંથી પાંતિયા કાઢીને સુંદરજી શેઠે પાથર્યા. બહારવટિયા પંગતમાં બેઠા. શેઠ સુંદરજીએ બહારવટિયાઓને એ સુખડી અને ફરસાણના ભરપેટ એ ટીમણ કરાવ્યા.
બહારવટિયા જવા તૈયાર થયા એટલે શેઠ સુંદરજીએ બાવાવાળાના કાન પાસે એક કિંમતી વાત કરી. બાપુ, ગઈ રાત અમે ઘાટવડમાં હતા. વાત પાકી અને જરૂરી છે, સાંભળો. અંગ્રેજ નૌકા સૈન્યનો કેપ્ટન ઘાટવડની આસપાસ આરામ કરી રહ્યો છે. શું નામ એનું શેઠ? બાવાવાળાએ ઉત્સુકતાથી પૂછ્યું. નામ તો ઘાટ કે ગ્રાન્ટ એવું છે કંઈક, પણ છે મોટો જોશવર. વેલણ બંદરે 7 વર્ષથી થાણું નાખીને પડ્યો હતો. ગાયકવાડ સરકારના દરિયાઈ માર્ગને ચાંચિયાઓ લૂંટતા હતા એટલે ખુદ ગાયકવાડે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના એ નૌકા સૈન્યની મદદ માગેલી. એ તો જાણો ને આપા? હા શેઠ, એ ઘાટને પણ જાણું છું, નામ સાંભળ્યું છે. તો આ ઘાટ સાહેબે 7 વર્ષ નાકાબંધી કરીને દરિયાના ચાંચિયાને ઝેર કરી નાખ્યા છે. જોરાવર, જીયો તમે, જીયો તમને. હવે આ કેપ્ટન પોતાનો ચાર્જ પાછો છોપવા અમરેલી જઈ રહ્યો છે. દલખાણીયાના નાકા પાસેથી નીકળવાનો છે. સાથે જાજા માણસો નથી, વિજયના નશામાં છે. જો હરમત કરો તો. સમજી ગયો શેઠ, કહીને બાવાવાળે ઘોડીની લગામ સતાણ કરી. લ્યો રામ રામ શેઠ. અને 25 ખૂંખાર સાથીઓને મારતે ઘોડે એ દલખાણીયાના નાકા તરફ લઈને એ બાવાવાળે એક ઘાન બે કટકા જેવો નિર્ણયો કંડારી લીધો કે ગોરી સરકાર સાથે બાદ ભીડ્યા વગર એ જૂનાગઢનો નવાબ પાંસર્યો નહીં થાય. આજ તો લોહીના છેલ્લા ટીપા સુધી લડી લેવું છે. કટકે કટકે મરવું એના કરતા આજ તો. અને બહારવટિયાના 25 ઘોડાના ડાબલાથી આખી ગીર પડઘાઈ ઉઠી. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની નૌસેનાનો કેપ્ટન જ્યોર્જ ગ્રાન્ટ વેલણ બંદરે 7-7 વર્ષના એ ચાંચિયા સાથેના સંઘર્ષનો સગળો થાક આ એક જ દિવસમાં ઉતરી નાખવો હોય. તદ્દન નિષ્વેષ્ટપણે પોતાના ઘોડા પર બેસવાને બદલે એ સૂતો હોય એમ મુસાફરી કરી રહ્યો હતો. પોતાની ઇંગ્લિશ રાઇફલ પણ એણે એ પોતાના ખાસદારને સોંપી હતી. ઘોડાના સ્પ્રિંગવાળા કુર્સના કસકસતા જીન પર ઝૂલતો ઝૂલતો ગીરના જંગલોની રળિયાતને પીતો પીતો એ આરામથી જઈ રહ્યો હતો. હાસ તો ગુજરાતમાં પાઘડી અને પથરાયેલી ગાયકવાડી રિયાસતને એણે દેખાડી આપ્યું હતું કે દેશી રજવાડાના એ લશ્કરી કેપ્ટનો કરતા ગોરી હકુમતનો કેપ્ટન કેટલો માતબર છે અને ગોરી સેના કેટલી કામયાબ છે. સારો માછીમાર કુશળતાથી જાળ પાથરીને માછલાનો સોમલો કાઢી નાખે એમ અને દરિયાઈ ચાંચિયાઓનો ખોડો કાઢી આપ્યો હતો.
કંપની સરકારની આબરૂ માથે વધારાનું એક છોગું ચડાવીને મૂળ જગ્યાએ હાજર થવા ઉપડેલો એ જ્યોર્જ ગ્રાન્ટ હવેની પળોમાં સાવે સાવ નિર્ભય હતો. પશ્ચિમના આખા અરબ સાગરને વશ કરનાર યોદ્ધા સમા આ એ અમલદારનું નામ લેનાર કોણ છે? મગદૂર પણ કોની? જ્યોર્જ ગ્રાન્ટની સાથે એક મુનશી, બે અંગરક્ષકો અને એક ખાસદાર, આમ આ 5 જણ અમરેલી પહોંચે એટલે એના માટે તૈયાર રાખેલા યશના અબીલ ગુલાલ એના ચરણોમાં હતા. અને ગ્રાન્ટની આ નાનકડી મંડળી એ દલખાણિયાના નાકે પૂગી. ઝાડ પરથી વાંદરો ઠેકે એમ બહારવટિયા બાવાવાળાનો બાતમીદાર સડેડાટ કરતો ઝાડવેથી ઉતર્યો અને ગીરના ઢુવામાં છુપેલા સાથીદારોને ગોરા કેપ્ટનની એક રેખા સાથેની ચિત્રબદ્ધ માહિતી આપી. કેપ્ટનના ઘોડા નજર વેગે આવ્યા એ જ પળે વેલા પાંદડાને વીંધતી છનનન કરતી બહારવટિયાની ગોળી એ બંદૂકમાંથી વછૂટી અને કેપ્ટનનો રાઇફલધારી ખાસદાર આંબેથી કેરી પડે એમ વીંધાઈને નીચે પડ્યો. વિલાયતી બંદૂક હવે બહારવટિયા પાસે જતી રહી. થોડી બટાજટી વધારે બોલી. ગ્રાન્ટના અંગરક્ષકો ઘવાઈને ઢળી પડ્યા. માત્ર થોડી જ પળોમાં ગ્રાન્ટના વ્યૂહને ટકોર મારે એવી ચપળતાથી બહારવટિયાએ ગ્રાન્ટને ઘેરી લીધો. બાવાવાળાના સાથીદાર ભોજા માંગણીએ ગ્રાન્ટનો પગ એ પેંગડામાંથી કાઢીને એ મૂળાની જેમ એને ઘોડાની જીન ઉપરથી ખેંચી લીધો. હાથ ઊંચા કરી વાળો ઘાટ સાહેબ. બહારવટિયો વિકરાળ હસ્યો. ભણ્યું, ઘાટ સાહેબ, તમે હવે અમારા કબજામાં છો. બહારવટીયો bavavalo એ પડછંદ અવાજે બોલ્યો, દરિયાના ચાંચિયાને માર્યા હશે, બાકી બહારવટિયા નથી ભેટ્યા હો તમને. હાથ ઊંચા કરો અને શરણો થઈ જાઓ. લાચાર અવશ કેપ્ટન ગ્રાન્ટ એ હાથ ઊંચા કરીને એ બહારવટિયાને સ્વાધીન થયો. આમ કરવાનું કાંઈ પ્રયોજન? વેલણમાં 7 વર્ષ ગાળીને ભાંગ્યું તૂટ્યું ગુજરાતી શીખેલો જ્યોર્જ ગ્રાન્ટ પૂછતો હતો. મારો એવો ખ્યાલ હતો કે બહારવટિયા ખાનદાન હોય છે. બહારવટિયા તો ખાનદાન જ છે સાહેબ, પણ હવે તમારે ખાનદાન થવાનું છે. ખાનદાન છો માટે તો તને કઢી ખાવા જીવવા દીધો સાહેબ. કઢી કોને સી સી ચીજ બાવાવાળા તમને દેખાડશું સાહેબ. ખાઈ ખાઈને અમે અધમુવા થયા. હવેથી તુંય ખાજે રોટલાને લીલા મરચા, પાણાના ઓશિકા. મતલબ? ગોરો ગામઠી ભાષામાં કશું સમજતો નહોતો. મતલબ શું બીજો? ચડી જા અમારા ઘોડા પર. હવે અમારી સાથે તારી પણ એ સો રંગી ખંડાશે સાહેબ. પણ હવે પણ બન કરીશમાં કાંઈ ડાયો થઈને આવી જા.
નીકર માર્યા સાથીદારો એ વધારી નાખશે. ચાલો. અને ગ્રાન્ટ ડાહ્યો ડમરો થઈને ઘોડા પર બેસી ગયો. ગ્રાન્ટને પાઘડીના આટાથી ઘોડાના શારજામા સાથે બાંધ્યો અને જેમાં નામની દુનિયામાં હાક વાગતી એ બ્રિટિશ એક ટોચના લશ્કરી ઉપરીને લશ્કરીની જેમ દોરીને એ બહારવટિયા ગીરના જંગલમાં ઉતરી ગયા. જેતલવડાના ગઢે પહોંચીને એ બહારવટિયાઓ જ્યોર્જ ગ્રાન્ટને એક ઓરડામાં પૂરીને બંધ કરી દીધો. પોણી દુનિયાને બાપની કરીને બેઠેલી એ બ્રિટિશ હકુમતની કડપ અને ધાકની જાજમમાં એ વિસાવદરના બાવાવાળાએ એ વચોવચ બાકોરું પાડી દીધું. ટોપે અને તલવારની માથા પારે પ્રજાની આંખમાં એ બહારવટિયાએ ધોળે દિવસે ધૂર ભરી દીધી. અંગ્રેજ હોકમો અને એનું શસ્ત્ર સજ્જ લશ્કર ખોઈ જેવા મોઢા કરીને ઊભા રહ્યા. હવાના ફોરા જેવો આઝાદ અને કુશળ કેપ્ટન જ્યોર્જ ગ્રાન્ટ કાચી માટીના ભીતડાવાળી દિવાલોમાં કેદ થઈને ઝૂરતો રહ્યો, ઓરડે પુરાતો રહ્યો, બહાર કાઢતો રહ્યો. ક્યારેક ગીરના અડાબીડ ગાજતા જંગલોની અડવીટમાં, ક્યારેક નદીઓના વોકળામાં, કરમદીના છુવાઓમાં, ડુંગરાની ચોટીઓ ઉપર બાજરાના ટાઢા રોટલા, કઢી, છાશ, મરચાની ચટણી ખાતો રહ્યો, ઉબકાતો રહ્યો. મેલા કપડાથી વધેલી દાઢીથી વાસ મારતો રહ્યો. અણકલ્પેલા માણસોનો સાથ, કાતિલ મૌનની એકલતા, દિશાવિહીન જીવન ચર્ચાથી અંગ્રેજી આ અમલદાર એ જીવનથી હાથ ધોઈને છુટકારો મેળવવા મનસૂબા ઘડે છે, પણ એ પળ પણ એના હાથમાં નથી. એ કંટાળેલો ભગરાશ ગ્રાન્ટ બાવાવાળીની બંદૂક તરફ આંગળી ચીંધીને એ પોતાની છાતી ખુલ્લી કરે છે. ગોલી ચલા દો બાવાવાલા. એમ ગોલી ક્યાંથી ચલાવું કાઠ સાબ? bavavalo હસે છે. તને મારીને શું કરું? મરવા પણ શું કામ દઉં? તારા છુટકારાનો એક જ માર્ગ છે ગાંઠ સાહેબ. તમારી કંપની સરકાર એ જૂનાગઢના નવાબને ભીંસ કરે, મારો વિસાવદરનો આંચકેલો ગિરાસ એ પાછો અપાવે. નીકળતો સાહેબ, અમારી જેવી દિશા તમારી પણ. પીડા જુઓ, ભોગવો, દુઃખ અને ભૂખમરો બેઠો, જેનાથી તમને ગોરાઓને પણ ખાતરી થાય બારવટા કેવા દોયલા છે અને કોઈ માણસને થયેલો અન્યાય એ કેવો વસમો છે. જ્યોર્જ ગ્રાન્ટ થોડું ઘણું સમજે છે અને પીગળી એની આંખો બંધ કરીને બેઠો રહે છે.
દિવસો, અઠવાડિયા અને મહિનાઓ વીત્યા. એવામાં એક દિવસ એ ગીરના એક નેહમાં બહારવટિયા પડ્યા છે. નેસના ઝૂંપડા આગળ એક દિવસ અજાણ્યો માણસ આવી ચડ્યો. ગળામાં માળા, કપાળમાં ત્રિપુંડ અને માથા પર એ બાહ્યણિયા ટોપી. એ બાવાવાળાના સાથીદારોએ જોયું તો એ માણસ કોઈ ભેદી લાગ્યો. ભોજા માંગણીએ અને લોમા ધાધલે એને બોચીએથી પકડ્યો. કેવો છે લા બ્રાહ્મણ? અને એણે જનોય દેખાડી. ક્યાંથી આવે છે? જુનાગઢથી. ક્યાં જવું છે? બાવાવાળા પાસે. બાવાવાળો બહારવટીયો છે. તારો કઈ જજમાન છે લા બ્રાહ્મણ? ના બાપુ, પણ મને જવા દો, મારે એનું કામ છે. આડા અવળા સવાલોનો આંગતુકે એક જ જવાબ રેટે રાખ્યો કે મારે બાપુને મળવું છે. હું તો બિન હથિયારી આદમી છું, તમારી પાસે બંદૂકો છે, પછી શા માટે મૂંઝાઓ છો? સાથીદારોએ બ્રાહ્મણને સરદાર પાસે લઈ ગયા. બોલો, શું કામ છે મહારાજ? bavavalo બોલ્યો, બાપુ, તમે જેને પકડ્યો છે એ ગોરા પાસે મને લઈ જાઓ. હું એની સાથે નોકરી કરતો હતો, મારો પગાર બાકી છે. એલા ભૂદેવ, હવે તો એની પાસે માથામાં જૂ અને અંગે કીડા સિવાય કાંઈ નથી. શું દેશે તને? પણ મને લઈ જાઓ બાપુ, એકવાર એને મળવા દો. અને બાવાવાળાએ ગ્રાન્ટની સાથે એની મુલાકાત કરાવી. લ્યો ગ્રાન્ટ સાહેબ, કહીને પેલા બ્રાહ્મણે કેલેરેટની બોટલ કાઢીને ગ્રાન્ટને આપી. બેલેન્ટાઇન સાહેબે મોકલી છે. ઊભો રહેલા બ્રાહ્મણ. બાવાવાળાએ બાટલી લઈ લીધી. આમાં કાંઈ ઝેર બેર તો નથી ને? ક્યાંક અમારું મોત બગાડશે. અને જો આ ઘાટ સાહેબને કાંઈ થશે તો તારું ગોસ થઈ જશે. જવાબમાં ખુદ ગ્રાન્ટે જ સમજાવ્યું કે એ ઝેર નથી. માળો બ્રાહ્મણ પણ જબરો નીકળ્યો. બાવાવાળાને ગમત થઈ. એલા, તું તો કહેતો હતો કે હું પૈસા પણ માગું છું. બેલેન્ટાઇનનો પત્ર ગ્રાન્ટને આપીને બ્રાહ્મણ હસ્યો. બાપુ, હું બ્રાહ્મણ પણ નથી. તમારી પાસે જીવતા જીવતા પોગવા માટે આ વેશ કરવો પડ્યો. હવે મારી વાત સાંભળો. આ ગ્રાન્ટને છોડવા માટે તમારી શું શરત છે એ વાત ગ્રાન્ટને કહો. ગ્રાન્ટ કાગળમાં લખશે. કાગળ હું જુનાગઢ પોગાડીશ. જો ભાઈ, મારો તસુએ તસુ ગિરાસ મને પાછો મળે એમાં એક ચોખાવા કાંઈ ઓછું નહીં. પેલા વેશધારી માણસે કેડ્યાથી ખડીયો અને કલમ કાઢ્યા, કાગળ આપ્યો અને ગ્રાન્ટને કીધું કે બાવાવાળાની શરત એ તમે કાગળમાં લખો, હું જુનાગઢના દીવાન હંસરાજને આપું. ગ્રાન્ટે અંગ્રેજીમાં કાગળ લખ્યો કે બાવાવાળાને એના વિસાવદરનો સળંગ ગિરાસ પાછો મળે. હરસુરવાળાની પાસેથી વિસાવદર લઈને નવાબ બાવાવાળાને સોંપે પછી જ મારો છુટકારો શક્ય છે. નવાબ બહાદુર ખાન આ કામ પ્રથમ કરે. ગ્રાન્ટનો પત્ર રાજકોટ પોલિટિકલ એજન્ટ પાસે પહોંચ્યો. એજન્ટે જુનાગઢના નવાબનું નાક દબાવ્યું. એક અંગ્રેજીની જિંદગીની કિંમત ઓછી આંકવાનો પ્રયાસ કરશે તો જુનાગઢ ગુમાવવાનો વારો ન આવે એ જોઈશો. માટે દેખત કાગળે તમારા દીવાનને મોકલીને હરસુરવાળાને બીજો કોઈ ગિરાસ આપીને એ વિસાવદર એની પાસેથી બાવાવાળાને સોંપી દો. અને ગણતરીના દિવસોમાં જુનાગઢના નવાબે હરસુરવાળાને માંડાવડ વગેરેના ગિરાસ આપીને એ વિસાવદર બાવાવાળાને સોંપ્યું. દીવાન હંસરાજ જાતે જ દેખરેખ નીચે આ કામ પૂરું કર્યું. ત્યારે એક રાતે ખેતરમાં જ્યોર્જ ગ્રાન્ટ અર્ધ બેભાન હાલતમાં મળ્યો. દીવાન હંસરાજે એની યોગ્ય સારવાર કરીને રાજકોટને સોંપ્યો. વાર્તાનો સમય છે આશરે ઈસવીસન એ 1820. તોરણ નાનાભાઈ જેબલિયા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.